છે રાઠોડ અમિતભાઈ સંધુભાઈ અને પ્રથમ નંબર ઉપર છે ભમર પાયલબેન ઉગાભાઈ. આ ત્રણેય વિદ્યાર્થીઓને જોરદાર તાળીઓથી વધાવશું આપણે. જોરદાર તાળીઓથી નામને પણ આપણે વધાવતા રહીશું. ખૂબ ખૂબ આભાર બાપુ. અને આ તકે આપણે એમના બે શબ્દોનો લાભ લઈએ તો આજના આ શૈક્ષણિક પર્વને અનુરૂપ અને સમયને અનુરૂપ બાપુને વિનંતી કરી કે આપ પોતાના શબ્દોથી અમને અભિભૂત કરો. આદરણીય કરશન બાપુ ભાદરકા, જોરદાર તાળીઓથી વધાવશું આપણે.
પટેલને હમણાં યાદ કરવામાં આવ્યા, નિરમાના માલિક. અચરતલાલ ગિરધરલાલ હોસ્ટેલ દરિયાપુર અમદાવાદમાં બાર સાયન્સમાં કરશનભાઈ પટેલ ભણતા હતા. પછી અમુક વર્ષો પછી હું પણ કોલેજના ફર્સ્ટ યરમાં એજી હોસ્ટેલમાં ભણતો. આ દાખલો હું શૈક્ષણિક સંસ્થાઓમાં ખાસ આપું છું. માતાઓ, પિતાઓ, બાળકો જે મોટા છે એ ખાસ સમજવાનો પ્રયત્ન કરજો. અમુક સિસ્ટમ જ ખોટી છે શિક્ષણની અંદર કે નેવું ટકા વાળાને આપણે એટલો મોટો કરીએ છીએ, એટલો મોટો કરીએ છીએ કે સાઠ ટકા વાળાને એવું લાગે છે કે હું ડફોડ છું, અથવા તો ફેલ થયેલાને એવું લાગે કે હું ડફોડ છું. દરેક શિક્ષણ સાથે જોડાયેલો માણસ એ ટીકા અને પીઠ થાબડવાનું જો મહત્વ ન સમજી શકતો હોય તો એને શિક્ષણ સંસ્થાઓ, શિક્ષણ સાથે જોડાયેલું એનું કોઈ પણ તત્વ એને છોડી દેવું જોઈએ, જો મા ભારતનું સારું ભવિષ્ય આપણે ઈચ્છતા હોઈએ તો. કરશનભાઈ પટેલ જ્યારે અમે એફવાય ની અંદર હતા ત્યારે એજી હોસ્ટેલમાં ત્યાંથી નીકળ્યા એટલે આવે છે. નારણભાઈ પીઠિયા અમારા રેક્ટર હતા અને પાંચ મિનિટ માટે કરશનભાઈ પીઠિયા આવે છે ત્યારે નારણભાઈ પીઠિયા અમને એવું કહે છે કે છોકરાઓ જે હાલતમાં હોય એ હાલતમાં હોસ્ટેલમાં તો આપણે કઈ રીતના હોઈએ, નીચે આવી જાઓ. અમે લોકો નીચે આવીએ છીએ. કરશનભાઈ ખાલી બે મિનિટની વાત કરે છે. એ વાત દરેક મા બાપે અને બાળકે સમજવાની જરૂર છે. કરશનભાઈ પટેલ એવું કહે કે હું જ્યારે અહીંયા બાર સાયન્સમાં ભણતો હતો ત્યારે અમે અઢાર બાર સાયન્સમાં હતા, ત્યારે આ એબીસી ગ્રુપ નહોતું, નીટ નહોતું, એ વખતની વાત છે. ત્યારે એ કહ્યું કે દીકરાઓ એટલું યાદ રાખજો કે અમે અઢાર હતા એમાંથી સત્તરને બીજે મેડિકલમાં એડમિશન મળ્યું હતું અને હું ડફોડ ફેલ થયો હતો. આ શબ્દ, આ વાક્ય મારું નથી, આ કરશનભાઈ પટેલનું છે.
અને આજે એવું કહેતા હતા કે આજે એમડી થયેલા બસો ને સિત્તેર એમડી મારા હાથ નીચે છે, બસો ને સિત્તેર એમડી મારા હાથ નીચે છે. એટલે એવરીથિંગ is decided. જો શિક્ષણનું મહત્વ ટૂંકું અને ટચમાં સમજવું હોય તો આઈએએસ બની જવું કે યુપીએસસી બની જવું અને મોટી મોટી સંસ્થાઓમાં પેલું કરવું એ શિક્ષણની ડેફિનેશન મારી નજરે નથી. એક વોટસન નામનો મનોવૈજ્ઞાનિક એવું કહેતો હતો કે તમે મને એક ડઝન બાળકો આપો, જેણે સાયકોલોજી વાંચ્યું હશે એને ખબર હશે કે તમે મને એક ડઝન બાળકો આપો અને નક્કી કરીને કહો કે આને વકીલ બનાવવો છે, આને ડોક્ટર બનાવવો છે, આને એન્જિનિયરિંગ બનાવવો છે. એ એક જીનેટિકલ પ્રક્રિયાનો વિરોધી હતો વોટસન નામનો મનોવૈજ્ઞાનિક. આખા જગતના શ્રેષ્ઠ મનોવૈજ્ઞાનિકોએ એમને સમજાવ્યો કે તું પાછો વળ, તું પાછો વળ, પણ આખી જિંદગી એ વ્યક્તિ પાછો ન વળ્યો. અને જ્યારે એ મરણ પથારી હતો ત્યારે એણે લખ્યું હતું કે મારી મારી આખી જિંદગીનો અભ્યાસ ધૂળમાં ગયો. હું આજ સુધી વિશ્વને જે વોટસનને ક્યારેક વાંચો ગૂગલમાં સર્ચ કરીને કે એવું હોતું નથી. Everything is decided, everything is decided એનો મતલબ એ કે જો બધું નક્કી જ હોય તો મહેનત નહીં કરવાની, શિક્ષણ નહીં મેળવવાનું ના. પણ એ એક આઈનો છે, જેમ બિલાડી આડી ઉતરે ને આપને સંકેત મળે છે કે આગળ થોડુંક સાવધાન રહેવાની જરૂર છે, એમ ક્યાંક ને ક્યાંક જો આપણા નસીબમાં નબળાઈ હશે, આપણા નસીબમાં ક્યાંક ન થવાનું થતું હશે અને ક્યાંક આળસ આવે એવું કંઈ થાય તો ચેતી જવાની જરૂર છે. વિશેષ કંઈ નથી કહેવું, પણ શિક્ષણ શિક્ષણ એ કુટુંબને, એ પરિવારને, જેમ આપણે કહીએ છીએ ને કે મકાનને ઘર બનાવવા માટે જો કોઈ સક્ષમ હોય તો એ શિક્ષણ છે. અસત્યથી સત્ય તરફનું પ્રયાણ જો તમને કરાવે તો એ શિક્ષણ છે. ઈર્ષામાંથી ત્યાગ તરફનું તમને પ્રયાણ કરાવે તો એ શિક્ષણ છે. મા બાપની પગની રજનું મહત્વ, મા બાપના પગની રજનું તિલક કરવામાં જો તમને ગૌરવ અનુભવો તો તમે શિક્ષિત છો. પછી તમે પીએચડી છો કે સ્કૂલ નથી જોઈ એનું કોઈ મહત્વ નથી.
સ્વાગતમ, શુભ સ્વાગતમ, શુભ સ્વાગતમ.
ઘૂમતા ઘૂમતા.